તમે બધા એમ કહો છો કે ભાઈ ઘરવાળી બહુ મગજમારી કરે ને આ તે કરે, કાંઈ નથી કરતી. ઘરવાળીને ખાલી થોડોક પ્રેમ જોઈ. ભગવાન બધે ન પૂગે કે, એટલે ભગવાને ઘરવાળીને મોકલી છે કે જે આપણું ધ્યાન રાખીએ, કે આપણને જમાડે છે, આપણું ઘર આખું સંભાળ લે છે. ઘરવાળીને હું થોડોક ખાલી પ્રેમ જોઈ. જુઓ, આ રીતનો દરવાજો ખોલીને ઘરવાળીને આપણે બેહાડવાનું, બેસી જાય. જો આ રીતનો આપણે બેહાડવાનું હોય અને આ કરી દીધો આપણે દરવાજો બંધ. મારો બાપ હાવ કંટાળી ગયો છું ઘરવાળીથી. હું તમને વાત કરું ને, હું હરખમાં નરકમાં ઘોડી લઈને વયો ગયો, પણ બહુ અત્યારે હેરાન થઉં છું. મારા બાપ, કોઈને કહેવાય એમ નથી, બરોબર? એટલે હું કરવું ને હવે ઈ, એટલે હું તમને શું કહું છું, ઘરવાળીને ખાલી થોડોક પ્રેમ જોઈએ, બરોબર? એમાં કાંઈ બીજું ન હોય, બરોબર ને?
બરોબર બરોબર.
એ ભાઈના એક્સપ્રેશન જોજો.
તમે બધા એમ કહો છો કે ભાઈ ઘરવાળી બહુ
તો લગભગ ઘણા દિવસ પછી છે ને મને આ એક વિડીયો છે ને બહુ ગમી ગયો હતો કે એ ભાઈ છે ને એ બિચારા ઘરવાળીનું કેવું એમ બોલતા હતા કે જ્યાં સુધી ઘરવાળી સામે હતી ત્યાં સુધી એનું સારું બોલતા હતા, પછી પાછળથી કે મારો બાપ બાપ. તો વાત એવી છે કે આવું તો લાઈફમાં પતિ પત્નીનું, મેં નહોતું કીધું કે સૌથી વધારે જોક્સ છે ને પતિ પત્ની ઉપર આવતા હોય છે. અને ને આવા મીઠા ઝઘડા છે, આવા મીઠી કોમેન્ટો છે, એ જો ચાલુ રહેતી હોય ને તો મજા આવે એમ. મારે કાલની જ વાત છે કે કાલે વાસણવાળા બેન વાસણ કરતા હતા ને, એટલે મેં જઈને એમ કીધું મેં કે આજ તો એકસો એક્યાસીમાં ફોન જ કરી દેવો છે એમ. એટલે કામવાળા બેન છે ને એણે એટલા સાહેબના વખાણ કરી નાખ્યા, એટલા વખાણ કરી નાખ્યા કે કાંઈ બોલે નહીં, કે હું તો જોઉં છું વરસ દિવસથી. એટલે હું દાંત કાઢતી હતી, મેં કીધું બોલે નહીં ને એ તો વાંધો છે. મેં કીધું મારે આજ તો મેં એકસો એક્યાસીમાં ફોન કરી જ દેવો છે. મેં કીધું બોલે નહીં પણ કંઈ કરે નહીં ને. મેં કીધું આપણે કહીએ એવું તો કંઈ કરે જ નહીં. એટલે એ કરતાંય તે મને યાદ છે કે એમાં મેં કોમેન્ટ વાંચીને તો ઘણાય સિરિયસલી લઈ લીધું કે આમ નહીં આમ ને આમ ઘરવાળી. પણ હું હા સાચી વાત કહું ને કે આવા મીઠા ઝઘડા, આવા મીઠી કોમેન્ટો ચાલુ જ હોય. અમે બધી લેડીઝ ભેગી થઈએ ને ત્યારે સૌથી વધારે જેન્ટ્સનું કરી કે આમ કામ ન કરે ને આમ આવડે નહીં ને આમ કરે નહીં ને, અને જેન્ટ્સ ભેગા થાય ત્યારે ઘરવાળીનું કરે કે જો આમ છે ને તેમ છે. શરૂઆતમાં મને યાદ છે કે થોડોક ટાઈમ પહેલાં એક સાહેબના એક ફ્રેન્ડે ફોન કર્યો કે તમે આવી સસરાની ને એની ઓલી મૂકો કોઈ રીલ્સ કે એવી સ્ટોરીમાં કે એમાં, તો મારી બેન છે એની યાર તમારે ઝઘડો ન થાય. એટલે મને એ હસતા હતા એ કે, એટલે એણે એમ કીધું કે અમારામાં એવું આવતું જ નથી. એની પહેલાં પણ મેં વાત કરી હતી એમ કે એક રીલ છે એમાં મને સાહેબ છે ને પનોતી કહેતા હતા. એટલે નાનકડા બાળકે પણ સાહેબને ઠપકો આપ્યો કે વિજય બાપા કઈ મારા હેતલબાને કઈ તમારે પનોતી કહેવાય કે તમારે પનોતી છે? એટલે હું હસતી હતી, મેં કહ્યું હા જો મને પનોતી કીધી. પણ કહેવાનો અર્થ એટલો જ છે કે મોઢા ઉપર આપણે એકબીજાની ખેંચીએ, એકબીજાની મસ્તી કરીએ, મજાક કરીએ, પણ અંદર હૃદયથી આપણને ખબર જ હોય છે કે એ આપણે એકબીજાને કેટલો પ્રેમ કરતા હોઈએ છીએ. અને જ્યારે આપણને ખબર હોય છે ને હૃદયથી કે આપણે એકબીજાને કેટલો પ્રેમ કરતા હોઈએ છીએ, ત્યારે જ આપણે આ મોઢેથી એકબીજા પ્રત્યે આવા મજાક છે એ નીકળી શકે અને સામેવાળી વ્યક્તિ છે ને એ મજાકને સહન કરી શકે. બાકી થાય એવું કે આપણે મજાક મજાકમાં કહેતા હોય પણ સામેવાળી વ્યક્તિ છે એ સાચું માની જાય કે લે આણે તો મને પત્નીને બદલે પનોતી કીધી. અને હું પણ ઘણીવાર મસ્તી કરતી હોઉં છું કે લે કાંઈ મેં કીધું શીખવાડીને મોકલાય મોકલા નથી ને આમ ને તેમ ને, અને એ હસતા હોય છે. પણ એને એને પણ ખબર છે કે આ ક્યાં ખોટું ખોટું મજાક કરે છે અને આપણને પણ ખબર હોય છે, ત્યારે જ આપણે આ આવી મજાક કરીએ. કે કહેવાનો અર્થ એટલો જ છે કે આપણે મજાક ભલે ગમે એવી એકબીજાની કરીએ, પતિ પત્નીની કે ગમે એ, પણ મનથી તો આપણને ખબર જ હોય છે કે એકબીજા પ્રત્યે આપણે કેટલું માન સન્માન લાગણી હોય છે. એટલે કહેવાનો અર્થ એટલો જ છે કે મજાકમાં ભલે પતિ પત્ની એકબીજાને કેટલુંય ખેંચાતાણી કરતા હોય છે, પણ બંનેને ખબર હોય છે કે એકબીજા પ્રત્યે કેટલું માન સન્માન અને લાગણી હોય છે. અને જ્યારે માન સન્માન ને લાગણી હોય ને ત્યારે જ આવા મજાક છે ને એ થઈ શકે છે, બાકી મજાક થાય નહીં. <laughs> સિરિયસલી આખા આખા આખી લાઈફ છે ને એ સિરિયસલી વહી જાય. અને સિરિયસલી જ્યારે આખી લાઈફ શાંતિથી થતી હોય, ઝઘડાય થતા હોય પતિ પત્નીમાં. મેં તો એક જગ્યાએ એવું સાંભળ્યું હતું કે દર અઠવાડિયે ઝઘડો કરવાથી સ્કીન છે ને એ સારી થઈ જાય. તો એનો મતલબ એમ થયો કે આપણે દર અઠવાડિયે ઝઘડો કરવો જોઈએ. એક જોક્સ મેં સરસ સાંભળ્યો હતો કે એક ભાઈ છે ને એણે એને પત્નીનું કોકે ખબર પૂછી કે ભાઈ તમારા પત્નીને હવે કેમ છે? એટલે એ ભાઈ એમ કીધું કે હા હવે તો સારું છે, કે સવારમાંથી કે મારી હારે ઝઘડોય કર્યો એ કે. એટલે ઝઘડો કર્યો એનો મતલબ એમ કે પત્ની છે ને એને સારું છે, તબિયત સારી છે ને એટલે એ ઝઘડો કરી શકે છે. તો આવું હોય છે પતિ પત્નીઓનું. અને અમારે પણ એવું જ થયું છે કે હજી પતિદેવ આવ્યા નથી. અને આ જો આ દુઃખી પતિ હેલા આવે છે, કેટલા દુઃખી દુઃખી હેલા આવે છે, જો તો ખરા.
Hello, how are you?
પેટ જોઈને ખબર પડી જાય છે કે તમે આજે કેટલું જૈનમાં આવીશો.
કે કેટલું દુઃખ ભર્યું છે.
દુઃખ નથી ભરેલું, કેટલા દુઃખી છે જોવો તો ખરા, પેટ ઉપરથી ખબર પડી જાય છે. સાહેબ જોવા દો તમે કેટલા દુઃખી છો. દુઃખી નહીં, નથી ઓલું નથી કેતા કે સુખી પતિ કોને કહેવાય કે જેનું પેટ બહાર નીકળેલું હોય. એટલે અમાર સાહેબ કેટલા સુખી છે જોવા દો તમારું પેટ, ઓ હે કેટલા સુખી.
અમીર અમીર પૈસા વાળી ગાડી હોય ને એમાં જ એરબેગ હોય, ખબર પડી?
તો લાવો પૈસા. એમ કયો હમણાં પૈસા જીતુભાઈ આવ્યા હતા પણ મને કઈ ટોપ ને કઈ ગમ્યું નહીં ને એટલે તમે બચી ગયા સાહેબ.
તો અમારો દુખી પતિ છે એ જમી જમીને હાયલા આવે છે અને હવે હું વધી છું કારણ કે ક્રિશે જમી લીધું. હું તો રાહ જોઈ જોઈને થાકી ગઈ. લે
કીધું તો પાર્સલ લેતા આવો.
બોલો, કીધું તો પાર્સલ તો ઠીક, પણ મેં તમને કંઈક લાવવાનું કીધું તો આજ બપોરે,
હું લાવું?
યાદ કરો. કાલે જ યાદ કરો, મેં તમને કાલ કીધું તું કે તમે મને એ નહીં લઈ આવી દ્યો તો હું ભૂત બનીને તમારા પાસે આવે. હું યાદ કરો, યાદ કરો, યાદ કરો, બોલો.
હા, યાદ નથી પણ
એને એ યાદ નથી કે મેં એને એમ કીધું તું કે જો મને ઈ નહીં લઈ આવી દો ને તો હું ભૂત બનીને તમારા પાસે આવે. જો તમારે ભૂત બનીને મન ન જતી હોય તો બોલો, હું લઈ આવવાનો હતો આજ?
તું કેને લઈ આવ્યો? મને યાદ નથી.
જોયું, આપણે બધું યાદ રાખવાનું. કરો યાદ.
નથી યાદ.
હવે જમી લીધું હોય ને થોડું કઈ યાદ આવે, ખબર જ છે કે હવે જમી લીધું છે, મારે કઈ આની જરૂર નથી.
મકાઈ લાવવાની હતી.
હા હા બોલો, લાવો,
હા, છે લઈ આવી દઈશ.
લઈ આવી દેજો, નહીં તો પછી.